નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા સિંગવડ તાલુકાના વાલાગોટા પ્રાથમિક શાળામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશ્વમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે વાલાગોટા પ્રાથમિક શાળા ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાળકો, શિક્ષકો અને વાલીઓ દ્વારા યોગ, પ્રાણાયામ અને આસનો કરીને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ દ્વારા બાળકોને યોગ વિશે સમજ આપવામાં આવી.